હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ.
ગ્લાસ જેટલું આપણે દૂધ ઉમેરીશું ફ્રેન્ડ્સ. ઘણું બધું ગરમ નથી, બસ થોડું જ ગરમ છે. તો આપણે બે ગ્લાસ દૂધના એનામાં ઉમેરીશું આવી રીતના અને એને પંદર મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. મેં એપલ લીધો છે, એક ચીકુ અને બે આપણે કેળા લીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણે એને કટ કરીએ ત્યાં સુધી પંદર મિનિટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે પલળી ગયા છે મખણા. હવે એને આપણે મિક્સરના ડબ્બામાં પીસી લેશું. તો આપણે મિક્સરના ડબ્બામાં ઉમેરી નાખ અને પછી આપણે લીધા છે કાજુ, એ પણ ઉમેરી નાખીશું અને એક ચમચી આપણે લીધી છે ઇલાયચી, એ પણ ઉમેરી નાખીશું અને બે ચમચી આપણે એનામાં ખાંડ ઉમેરીશું અને પછી એને આપણે પીસી લેશું. તો આપણે પીસી લીધું છે. હવે આપણે કાઢી નાખીશું બોલમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આવી રીતનું થઈ ગયું છે તૈયાર. હવે એનામાં આપણે મખણાનું આવી રીતનું ફ્રૂટ સલાડ જે બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઉનાળામાં તો બહુ કસ્ટર્ડ વગર આપણે આવી રીતનું બનાવીએ તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. હવે એને આપણે થોડું સજાવી નાખીશું. તો પહેલે આપણે નાખીશું એનામાં દાડમ, દાડમના દાણા, થોડી આપણે કેળા ઉમેરીશું આવી રીતના અને એપલ ઉમેરીશું આપણે, ચીકુ, લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. મિક્સ કર્યા બાદ આપણે ફ્રીજમાં રાખી દઈશું દસ મિનિટો સુધી. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે. આપણે ફ્રીજમાં રાખ્યું હતું અને તમે જોઈ શકો છો, સારી રીતે ફ્રૂટ સલાડ આવી રીતના થઈ ગયું છે તૈયાર અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. ગરમીઓમાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે આપે. તો ફ્રેન્ડ્સ, મખણામાંથી આજે આપણે બનાવ્યું છે ફ્રૂટ સલાડ, જે ગરમીઓમાં બહુ જ સારું અને ટેસ્ટી લાગે અને મખણા પણ બહુ શરીર માટે સારા છે ફ્રેન્ડ્સ. તો તમે આવી રીતના એકવાર ટ્રાય કરજો અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો હવે એનામાંથી હજી પણ આપણે થોડાક ડ્રાયફ્રૂટ છાંટી નાખીશું. આપણે લીધા છે દાડમ, થોડાક આપણે બદામ, જે તમારે ઘરે હોય એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. એનાથી ગરમીમાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હેલ્ધી, ટેસ્ટી અને આપણે ગેસ ઉપર ગરમ ગરમ કરવાની પણ કાંઈ જરૂર નથી. તો જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો થઈ ગયું છે તૈયાર ફ્રૂટ સલાડ. જો તમને સારું લાગ્યું હોય તો વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.